છે. અને ત્યારે ગણેશ મંડળ દ્વારા વિઘ્નહર્તાની 7 સપ્ટેમ્બરના રોજ ભગવાન ગણપતિ બાપાની પ્રતિમા સ્થાપિત કર્યા બાદ ખૂબ જ ભક્તિભાવપૂર્વક પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. અને ત્યારે કેટલાક મંડળ દ્વારા ગૌરી વિસર્જન અને સાતમા દિવસે ગણપતિ બાપાની પ્રતિમાનું પણ વિસર્જન કરવામાં આવે છે. અને ત્યારે ખાસ વાત કરીએ તો શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવે છે. ઉપરાંત આદિવાસી ગણેશ મંડળ ઉપરાંત યુનિટી ગ્રુપ સહિત નગરના વિવિધ વિસ્તારના નાના મોટા ગણપતિ મંડળ દ્વારા ગણપતિ બાપાની વિશેની ખાસ યાત્રા કાઢવામાં આવી હતી. આ સમગ્ર દેશમાં ખૂબ જ ભક્તિમય ભાવપૂર્વક શ્રી ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે અને ત્યારે વ્યારા ખાતે સાતમા દિવસે વિસર્જન થતા ગણપતિ બાપાની પ્રતિમાઓનું વિવિધ વિસ્તારોમાં વિસર્જન યાત્રા કઢાઈ હતી. અને જેમાં વ્યારાના યુનિટી ગ્રુપ દ્વારા ખાસ મહારાષ્ટ્રના પુણે ખાતેના પ્રખ્યાત એવા નાદ બ્રહ્મ ઢોલના પંથકમળ ખાસ વ્યારા ખાતે બોલાવવામાં આવ્યા હતા. અને નાદ બ્રહ્મ ઢોલ પથ્થર દ્વારા પણ ખાસ કહી શકાય મહારાષ્ટ્રીયન ઢોલ વાજતી ગાજતી કરવામાં આવ્યું હતું. ઉપરાંત વિવિધ કરી શકાય ચાલો વગાડી સૌ નગર જૌને આકર્ષિત કર્યા હતા. ઉપરાંત વાત કરીએ બીજી તરફ નગરના શ્રીરામ તળાવ ખાતે બિરાજમાન શ્રી આદિવાસી ગણેશ મંડળની ભવ્ય પ્રતિમાનું નગરમાં વિસર્જન યાત્રા નીકળતા નગરમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. અને એ જ મુજબ વ્યારાના નગરના વિવિધ પ્રકારે કહી શકાય વિસ્તારોમાં નાના મોટા ગણપતિ બાપાની યાત્રા પણ કાઢવામાં આવી હતી. જે પ્રકારની માહિતી મળી રહી છે, જેમાં પોલીસ વિભાગનો ચુસ્ત બંદોબસ્ત પણ જોવા મળતો. ઉપરાંત વ્યારા શહેર ગણેશ ઉત્સવ સમિતિના સભ્યો પણ વિસર્જન સ્થાને ખડે પગે ઊભા હતા.
જય ગણેશ. વ્યારા સાયજી સર્કલ જેવી સ્ક્વેરની બાજુમાં યુનિટી ગ્રુપ દ્વારા ગણેશજીની સ્થાપન કરવામાં આવી હતી. દર વર્ષની જેમ યુનિટી ગ્રુપના લગભગ 100થી 125 સભ્યો ભેગા મળીને ખૂબ ધાર્મિક રીતે, ખૂબ સારી રીતે ગણપતિજીનું અહીંયા સ્વાગત કર્યું હતું, સ્થાપન કર્યું હતું અને સૌ ભેગા મળીને 7 દિવસ સુધી પૂજા અર્ચના કરી, સેવાકીય પ્રવૃત્તિ અહીંયા કરી હતી. રોજ ભંડારો પણ અહીં ચાલુ હતો લોકો માટે, જાહેર ભંડારો ચાલુ હતો રોજ લોકો માટે. અને આજરોજ સાતમા દિવસે ગણપતિજીનું વિસર્જનના ભાગરૂપે પૂનાનું સુપ્રસિદ્ધ ઢોલ નાદ બ્રહ્મા ઢોલ પથકનું આગમન અહીં કર્યું હતું અને તેમના દ્વારા ગણપતિ દાદાનું વિસર્જન યાત્રા અહીં શરૂ કરી હતી. લગભગ 100 જેટલા પૂનાથી પાદ્ય મથક પર ઢોલ વાદકો અહીં આવ્યા હતા અને તેમના દ્વારા ગણપતિ દાદાનું વિસર્જન યાત્રા અહીં શરૂઆત કરી છે. અને રંગે ચંગે ધાર્મિક વાતાવરણ સાથે અમે રામજી મંદિર સુધી અહીં ઢોલ પથક સાથે જઈશું અને ત્યારબાદ ટીચકિયા ખાતે ગણપતિ દાદાનું વિસર્જન કરીને યાત્રા પૂર્ણ કરીશું. આભાર. જય ગણેશ, જય શ્રીરામ.